સાવલીના વાંકાનેર ગામે ગુજરાતરાજ્યના રાજ્યપાલ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ માટે પધાર્યા. પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ અર્થે ખેડૂતો સાથે માર્ગદર્શન સંવાદ સાધ્યો. કેમિકલયુક્ત ખાતરો, દવાઓની ખૂબ જ મોટા પ્રમાણમાં ઝડપી પાક માટે ખેડૂતો દ્વારા કરતા બેફામ ઉપયોગથી ખેતરની જમીનો અને પાકથી થઈ રહેલા આરોગ્ય નુકસાનને ધ્યાને લઈ ગુજરાતરાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ગ્રામીણ વિસ્તાર વાંકાનેર ગામે પ્રાકૃતિક પરિસંવાદ માટે મુલાકાતે આવ્યા. વાંકાનેર ગામની પ્રાથમિક શાળામાં પંથકના ખેડૂતો સાથે પ્રાકૃતિક જનજાગૃતિ અર્થે સંવાદ સાધ્યો હતો. રાસાયણિક ખેતી અને જંતુનાશક દવાના બેફામ ઉપયોગથી ખેતીની જમીનો બંજર થઈ શકે છે, જેથી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને ખાતર માટે ગૌપાલન પણ કરવા અને તમાકુની ખેતીથી દૂર રહેવા જણાવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમમાં સ્થાનિક વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ પણ પ્રાકૃતિક ખેત ઉપજના અનુભવોનું વર્ણન કર્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહેડા, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ નિયામક ખેતી વિભાગ, પોલીસ અધિક્ષક, નાયબ પોલીસ અધિક્ષક, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ, ભાજપા કાર્યકરો, હોદ્દેદારો, પંથકના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ રાજ્યપાલ વાંકાનેરમાં આવેલ પ્રાકૃતિક ખેતી મોડલ ફાર્મની મુલાકાત લઈ ખેડૂતો સાથે ચર્ચા બાદ ગ્રામીણ દલિત ખેડૂતના ઘરે રાત્રિ ભોજન કરશે અને વાંકાનેર ગ્રામ પંચાયત ખાતે રાત્રિ રોકાણ કરશે. સવારે અનુકૂળતા સમયે એમએસયુ યુનિવર્સિટીમાં પદવીદાન સમારંભમાં રવાના થશે. આ વિસ્તારની મુલાકાત અને પ્રાકૃતિક ખેતી પરિસંવાદ મુલાકાત માટે ધારાસભ્ય કેતન ઇનામદારે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
बातचीत करने के साल में पूरे गुजरात के प्रत्येक जिला में मैं गया हूं। अब हमारा दूसरा राउंड प्रत्येक दरेक तालुका में रहेगा और कोई तालुका ऐसा ना बचे कि जिसमें खेडूत से सीधा संवाद स्थापित ना हो जांच के लिए। और आपको पता लगेगा आपकी धरती बंजर हो चुकी है, वहां से पता लगेगा, क्योंकि मैं गुजरात में 5 साल हो चुके हैं मेरे को, छठा साल चल रहा और मैं बहुत हजारों गांवों में जा चुका हूं, लोगों की भूमि की टेस्टिंग करवा चुका हूं। पूरे गुजरात में रासायनिक खेती करने वाले लोगों के खेत की मिट्टी का ऑर्गेनिक कार्बन 0.5 से नीचे है। में ईमानदारी से बताओ भाई, आप लोग आप चिंता कर रहे हैं, उनको अपनी चिंता भूल जाना चाहिए और आप भी करो, बैठो।
अधिनायक जय हे भारत भाग्य विधाता उत्कल बंगा विंध्य चल यमुना मागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
મારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે ગુજરાત રાજ્યના આદરણીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી જે આજે વાંકાનેર ગામે પધારીને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રાકૃતિક સંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો, એમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને ડીએસપી શ્રી બધા ઉપસ્થિત હોય અને આત્મા પ્રોજેક્ટ માધ્યમથી જે આજનો કાર્યક્રમ હતો, એમાં ખૂબ ડીપલી એમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રેરણા આપી છે, હું માનું છું મારા સાવલી ડેસર તાલુકાની અંદર આ પ્રેરણાથી ખેડૂતોને ખૂબ ઉત્સાહથી એમાં જોડાશે અને આવનારા દિવસોની અંદર જે ખેડૂતો અમારા અહીંયા પ્રાકૃતિક ખેતી કરે છે એમને પણ પોતાના અનુભવ આ સંવાદની અંદર આપ્યા. તો આજના કાર્યક્રમને હું સફળ કાર્યક્રમ માનું છું અને રાજ્યપાલ શ્રી જે અમારે ત્યાં પધાર્યા છે, ખરેખર ખૂબ મોટી વાત છે. આજનો દિવસ અમારા માટે બહુ ગૌરવવાળી વાત છે કે આજનો દિવસ એ વાંકાનેર ગામમાં રોકાવાના છે, પંચાયત ઘરમાં જ એ સ્ટે કરવાના હોય અને દલિતની ત્યાં રાતનું એમનું ભોજન હોય, ત્યારે અમારો સાવલી ડેસર તાલુકો આદરણીય રાજ્યપાલશ્રીને ખૂબ ખૂબ દિલથી, હૃદયથી આવકારે છે અને આજના કાર્યક્રમ બદલ હૃદયથી વહીવટી તંત્રને પણ અભિનંદન આપે છે. ફરી એક વખત આચાર્ય દેવવ્રતજીનો ખૂબ ખૂબ આભાર કે અમારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે જે પધાર્યા, હૃદયથી આભાર. Thank you.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.